જઈ અને ભજન હાંભળો, પણ તમે ઉંબરા ઓઢી ઓઢી અને બેઠેલી તમે ક્યાં જઈને પ્રોગ્રામ હાંભળો? એટલે આ સંસ્કારના ઘૂંટડા ઈ વાત છે. અને બીજી માતાઓ બહેનો, તમને જોઈએ ને તમને વંદન કરવાની ઈચ્છા થઈ ગઈ, તમને પ્રણામ કરવાની ઈચ્છા થઈ ગઈ. ખાલી ખાલી માખણ પોલિશ નહીં કરતો, ખાલી ખાલી આમ તો નહીં કહેતો. કારણ કે આમાં એવું થયું, જો ગોવિંદ કાકા, એક કાકા રાતે 2 વાગે જાગ્યા ને, તમે બધા ચા પીવો ને મને વાત યાદ આવી. કારણ કે આમાં ચા હે ને ઘણા જાગવા હારું થઈને પીવે ચા, ઘણા જાગવા હારું થઈને પીવે, ઘણા ચા હારું થઈને જાગે. હમણાં એક નથી બે ચાર જણા નીકળતા હતા એટલે એકે બીજાનું બાવડું પકડ્યું ને, એટલે પેલો બાજુમાં બેઠો હતો ને કે હાલ હવે કે જાય, એટલે ઓલો બાજુ વાળો કે ઉપર બે ને હમણાં ચા આવે પીને જાય. હા, ચા દેવીના ચાર ગુણ, નહીં નિંદ્રા નહીં કલેશ, આયાને આદર કરે ને પાછું ઓછા ખર્ચે સુખ. ઘણા એના ઘરે જાવ ને બત્રી ભાતના મિષ્ટાન જમાડે, પણ ચા નો પાયો તો બહાર જઈને એમ કે ફલાણા ભાઈના ઘરે ગયા હતા પણ ચા નો પાયો. એટલે બત્રી ભાતના મિષ્ટાન ખવડાય એનું કાંઈ નહીં. એક કાકા રાતે 2 વાગે જાગ્યા ને, રાતે 2 વાગે જાગ્યા ને એને બીડી પીવાની ઈચ્છા થઈ, ખિસ્સામાંથી બીડીને બાકા બે કાઢી દે, બાકામાં હરી નહીં. આમ તો માણસને હરીની જરૂર ન પડે, ગમે અહીંયા બેઠો બેઠો ગમે તમે સમજી લેજો. હા, એને બા હરીની જરૂર ન પડે, પણ તેમ છતાં બીડી તો જગવવી ને. બાજુમાં બેઠો તો એને કીધું કે હું થયું રાતે અડધી રાતે હું ગોતે ચમની લઈને? તે કે બાકા ગોતે. કે હું કરવું છે? કે બીડી જગવવી છે. હાલે મારી જીભ ઉપર મેલ દે. નો ઝબકારો થયો. એની જીભમાં જેટલા અંગારા ખરતા હતા તેને ચાહે કઈ ગોતવા જવાની જરૂર જ નહોતી. હજી બીજી વાત કરી દઉં. એક કાકા ઓટલા ઉપર બેઠા હતા ને, એટલે હળવેક લઈને એક ભાઈ બેઠા, એક ભાઈ નીકળ્યા એટલે કે બાપા બેઠા છો? ના ના, તું કહેતો હોય તો ઊભો થઈ જાઉં. એટલે એમ નથી કહેતો બાપા બાળકો તમારા, તે કે તારા હોય તો મારી નાખ. એટલે એમ નહીં બાપા, એને માતાજી હોવર ના કરે, તારી તાકાત હોય તો મારી નાખ. અને આ એટલે રાતે 2 વાગે બીડી ચડી, બાકામાં હળી નહીં, ચમની લઈને આખા ઘરની અંદર બાકા ગોતી, ચમની લઈને. હજી ગયું હવામાં? હવે તો વાગે એના ભોગ એમાં બધું હું તો નો હાલી દઉં. એને એટલી બુદ્ધિ ન પહોંચી કાનિયા ચમનીએ બીડી પી લેવાય લ્યો. એટલે ખરા ટાણે યાદ આપવું અઘરું છે. આ બધા જે કોઈ આવીને દાતારો વેરતા હતા પૈસા, મને કોઈનું નામ ખબર નથી, પણ આમાંથી કયો એવો વ્યક્તિ બેઠો છે જેની પાસે પૈસા નથી? બધાય જોડે હે, પણ ખિસ્સામાં જાણે તો ભોરંગીયો ગોગો બેઠો હોય ને એમ બેઠો લાગે. ખિસ્સામાં હાથ નાખવાનો કરે કે ડંખ મારી જાય તો.
હા, એમ સાચી વાત છે ને ભાઈ. છે દાતાર સ્વભાવ, એથી મેને હવ ચાહે મલક, પણ દરિયાને કોઈ આવ એમ ના કે નટવર જેઠવા, દરિયાને કોઈ આવ એમ એની પાસે પાણી જ છે, એને કોઈ એમ ના કે કાંઈ આવ, કારણ કે એને જ કે. એટલે વાત હું ઈ કરતો હતો. પણ એની પેલા હનુમાનજી મહારાજની વાત હું કરી રહ્યો હતો તમને, એની એક વંદના કહી અને મારી વાતને પૂરી કરું. એકવાર અમારા જીતુદાનજીને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. હા, એની પહેલાની એક વાત માં જાનકીનું છે, એ હરણ થઈ ગયું છે, રાવણ લઈ અને લંકામાં આવી ગયો છે અને એની ગોત કરવા માટે થઈને જ્યારે વાત આવી અને દરિયાને પાર બધા એમ કીધું કે ત્યાં રાવણ લઈને ગયેલો છે અને દરિયાની પાર કોણ જાય? અંગદ કે હું સામે જઈ શકું, પાછો ન આવી શકું. જાબુવાન કે મને ઘડપણ આવ્યું, મારાથી દધી તર્યો નહીં જાય અને હવે બજરંગ થાને બેઠો. હનુમાનજી મહારાજની તાકાત યાદ કરાવી. હોનાનો મોટો પર્વત હોય, પર્વતાકાર પોતાના દેહને ધારણ કરી ફેંક મારી, છલાંગ મારી. સિંધુ તીર એક સુંદર ભૂધર અન કૌતુક કૂદી ચડે તેહી ઉપર. જીમી અમોદ રઘુબરપુર જાના એહી ભાતી ચલા હનુમાના. દિક્ત નાલ ગોલાસ દિક્ત છો હૈમન છૂટ્યો, મિલી હસેત નિકી મગન મગ્ન તારાજન તૂટ્યો. રામ સરાસર બાણ મન પહોંચ્યો રીપુ મારન. આયા કને થી ઉડી ઉડી અને લંકાની અંદર જાય, માં જાનકીની શોધ કરે અને અહીંયા ગયા ને એટલે માં જાનકીએ આશીર્વાદ આપ્યા, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા અને અસબર દીન જાનકી માતા. જીમી અમોદ રઘુબરપુર જાના એહી ભાતી ચલા હનુમાના. અને એમ હનુમાનજી મહારાજના વર્ણનની યાદી થાય, પણ થોડી ઘણી દુહાછંદની યાદી લઈ અને પછી મારી વાતને પૂરી કરી દઉં. તોય જગમાન પણ રે પણ મારી ચિંતા એવી ઘન વિનાશની, કમલાસની સકાત. પણ મારી ચિંતા વિઘન વિનાશની, પણ મારી ચિંતા એવી ઘન વિનાશની, આન મારી કમલાઈ કમલાસની સકાત, સની સકાત. પણ મારી વિસને હઠી હંસ વાહિની, એ મુને માતા દેહુ સુમા સુમા દેહુ સુમા. જય હો, જય હો. બધા બેઠા છો, પણ આ માણસ એકલો પોર કરે છે, એના માટે થઈને બે શબ્દો કહેવાની ઈચ્છા થઈ ગઈ. દુનિયા કહે છે આ માણસ હાવ ખાલી છે. નરેશ, દુનિયા કહે છે આ માણસ હાવ ખાલી છે, જગતને હું ખબર હોય આજ તો એની જાહો જલાલી છે. ભલા માણસ, આજ તો એની જાહો જલાલી છે, એની જાહો. અને જો ફકીરી મિજાજ રખતે હૈ, जो फकीरी मिजाज रखते हैं, वो ठोकरों में ताज रखते हैं। जिसे कल की फिक्र नहीं है ना, वो मुट्ठी में आज रखते हैं। એ વરહી જાજો, આયા કને આયા કને રહેવાનું છે. હા, આવું ભક્તિ કરો પાતાલ में, તો યા તો પ્રગટ પ્રગટ હોય આકાશ. પણ ભક્તિ આવું ભક્તિ કરો પાતાલ में, તો પ્રગટ પ્રગટ હોય આકાશ. ડાબી ધૂબી ના રહે, એ યા તો કસ્તુરી કી સુવા. અબ કે કણ ભૂત બલ બાબ કે ગણ ભૂત ભયંકર ભૂતણ નાંદ યટંકર તે નગતે. બાબ કે ગણ ભૂત ભયંકર ભૂતણ નાંદ યટંકર તે નગતે. ભડકે ધારી અંબારી, ભડકે ધારી અંબારી, ભડકે ધારી અંબારી, બાજત જંગર, બાજત જંગર, બાજ પે, બાજ પે, બાજ પે. ડમરુ એક ડંકર બાજ ડંકર શંકર તે કૈલાસ સરે સરે. અને વાત ભક્તિની આવે, ભજનની આવે. મીરા ગાડો, નરસિંહ ગાડો, વિદુર ગાડો અને નારદજી તો એવા ગાડા કે એને બાંધ્યા નહીં ઘર બાર, આવી બધી ગાડાની વણઝાર. ગાડાની વણઝાર. આ ભજન. અને એમાં શિવને યાદ કરીએ, હનુમાનજી મહારાજ 11મો રુદ્ર છે એટલે જય શક્તિ કે રો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુના દમદમાટ દમદમાટ દમદમાટ. જય શક્તિ કે રો સાત જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરુના દમદમાટ. નાદ કરે જીવ, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, એ ભોળાને તમે ભજો જીવ દિન રાત, દાદાને તમે ભજો જીવ દિન રાત. ભોળા તું શંભુ તું શિવજી તું, ભોળા તું શંભુ તું શિવજી. કરતોંડ કટંકર ખાક કટંકર મોંડ મટંકર ભઈ પિન્ના મંડન દધિમન કર ભુજબલ ભંકર ગરલ કટંકર ગરલ કટંકર કટંકર ગણ કિન્ના નીલકંઠ ટંકર લજક લટંકર જટા જટંકર જણનાટી. નમ હર શિવ શંકર ડાક ડમંકર ધોમ ધણંકર દણનાટી જી ધોમ ધણંકર દણનાટી જી ધોમ ધણંકર દણનાટી. હા મારી બોન, હા મારી રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, નિધિ દે, નિધિ દે. મારી રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટનવ નિધિ દે, વંશ में વૃદ્ધિ દે બાકબાની. મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. મારી દુઃખ કો દૂર કરી, સુખ ભરપૂર કરી, આશા સંપૂર્ણ કર દાસ જાની. મારી સજન સો હિત દે, કુટુંબ में પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની જી રે, જંગ में જીત, જંગ में જીત દે મા ભવાની, સજન સુહિત દે, કુટુંબ में પ્રીત દે અને જંગ में જીત દે મા ભવાની. હવે જંગ કરવાનો કોઈ સમય નથી.